આજે તો બળદને બાંધી દીધા માંડવીમાં. તો જય દ્વારકાધીશ મિત્રો, તો સ્વાગત છે મિત્રો અમારા મિની વ્લોગમાં. તો આજે જો ભાઈ માંડવી કાઢવાની એટલે બળદુને બાંધી દીધા માંડવીમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો મિત્રો, કારણ કે મિત્રો છેલ્લે દિવસે માંડવી કાઢવાની હતી એટલે બળદુને અમારે બાંધી દેવો પડે માંડવીમાં. એટલે જેટલું ખાય એટલું ભાઈ ખાવું, મોજથી ખાવું. એટલે ભાઈ એ તો ભાઈ સરવા બાંધી ગયા હતા માંડવીમાં છૂટા. પછી તો મિત્રો હું જાતો તો માંડવીનો છોડવો ખેંચવા, પછી છોડવો ખેંચીને પછી મેં ઠપકા લીધો એક માંડવીનો છોડવો. પછી તો મિત્રો આવી ગયું હતું ટ્રેક્ટરને, પછી જો ભાઈ અમે ભાઈ ભેગી કરીને પછી હું ઉતારવા બાતી કે વીડિયાને. પછી તો મિત્રો અમે અમારું ભેગું કરીને ભાઈ અમે ખાવા બેસી ગયા પોરો, કેમ કે ટ્રેક્ટર હજી આવતું હતું. ટ્રેક્ટર ભાઈ જો ઓલી હેઠે હતું, એટલે અમે બ્લોગમાં તમે બનાવી રહેજો, કન્ટિન્યુ રહે. પછી તો મિત્રો માંડવી ભેગી કરતા હતા એટલે અમને મળી ગયા એક સબસ્ક્રાઈબર. તો સબસ્ક્રાઈબર ਕਰਕੇ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો ભાઈ મળીએ પાછા તમને ઘડીક રહીને. આ ભાઈ કે હાલો ભાઈ વીડિયો બંધ કરી માંડવી ભેગી કરવાની છે, એટલે મેં કરી નાખ્યો વીડિયો બંધ. પછી તો મિત્રો આ ભાઈની માંડવી ખેંચવાની પીડ કેમ છે જરા કોમેન્ટ કરી દેજો હોય એક. પછી મિત્રો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ પાછા તમને બીજા વ્લોગમાં.